મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. ને આપણે અત્યારે હાલમાં કામે છે ને તમને એનો નજારો બતાવું પહેલાં. તમે જોઈશો, આપણું હોટલમાં કામ કરે છે ને પવનભાઈ ઢાળ બાંધે છે. આ રસોડું છે ને એનો હોલ બતાવું તમને. આ છે હોલ. ને કાલ આપણે ગયા હતા દ્વારકા. દ્વારકાથી આવીને ડાયરેક્ટ પછી વ્લોગ મેં ખતમ કરી નાખ્યું. મારા એટલે હું વિચારે કે ખબર પડતી. તો મિત્રો, આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને પવનભાઈ છે ને એના ઘરે ખાવા ગયા છે અટાણે, ને ત્યાં આપણે ખાઈ લઈ. ને ખાવામાં ડુંગળીના ખારિયા, માંડવી ને લોટલી ને લોટલો. તો હાલો, કન્ટિન્યુ રહેજો, આપણે જમી લઈએ. મિત્રો, આપણે આગળ ફલું આગળ રમવા આવ્યા હતા ને ફલું તો હુઈ રહી. તમને બતાવું. જોતા કોરાડે છે. હા, હુઈ રહી. આપણે કરો છે ને કરા આગળ રમે. મંગીતા અહીંયા છે. હું મંગીતા ઊભો થા, આ બાજુ ટળે હું મમરા પડતો, મમરા પડો તારે તારે. હું હાલે માર નાખ, બોલ હું હાલે?
Hello guys, welcome back to my new channel.
હા.
Direct scene લઈ લીધો છે.
હે કાવ એટલે હું એટલે નાના બેલા એટલે એનો મતલબ હું મને ઈ કે.
એટલે એને શું કહેવાય આમ આખું એને શું કહેવાય ગુજરાતીમાં આખું? દેખ.
તું શું કહો? તારે શું કહેવા માંગુ છે? તો મિત્રો, એ બધા ફિલ્મ જોઈ છે અને આપણે નાગલભાઈ એ રખડે છે.
અમે મસ્તી ની જ દઈ છીએ. અમે મસ્તી ની દઈ. જી હા, તો તમે સહી સાંભળ્યું છે.
આ જાડાને કહેવાનું પડી. આ જાડો એટલે પાંચ કાઢેલા. મિત્રો, આપણે આપણો જૂનો મોબાઈલ હતો ને એમાં આપણે છે ને રિસ્ટાર્ટ મારી દીધું હતું. આપણો આ જૂનો મોબાઈલ એમાં મારી દીધું. મિત્રો, આપણે હે ને ખર્ચો કરી નાખ્યો, લઈ લીધો છે વીઆઈનો કાર્ડ. તમે જોઈ શકો છો વીઆઈ કાર્ડ. તો મિત્રો, આપણે બીજું હું કરે, ખર્ચા ઉપર ખર્ચા કરે.
અમને એમ થાય ને કે હવે અમે અમીર થવા માંડ્યા તો અમે કાંઈક ને કાંઈક ખર્ચો કરી નાખીએ. 200 રૂપિયા હોય તો એમાં અમે કાર્ડ લઈ લીધો. જી હા, તમે બરોબર સાંભળ્યું.
તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને અટાણે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવામાં આપણે છે મગનું શાક અને છાશ ને હુવા ભાજીનું શાક છે, પણ આપણે એને ના હાલે તો આપણે મગનું શાક ખાઈ લઈને અને શાક પી લઈએ. તો મિત્રો, આપણે ખેતરમાં ચકલા બે છે ને વાવ્યું છે આપણે બાજરો, ને ચકલા બે છે નહીં એના માટે આપણે છે ને જુગાર લગાવેલો છે, કાગળિયા બાંધે છે. તમે જોઈ શકો ને આપણે કાગળિયા કાપે છે, તમને બતાવું. થોડાક કાપાઈ ગયા છે ને હજી કાપવાનું ચાલુ છે ને બીજું અહીંયા પડી છે ઢેરી. તો હાલો અમે કાપી લઈ. તમે તો મિત્રો, મેળી ઉપર ચડી ગયો છે જમીને, આપણે એડિટિંગ કરવા હતું. મોબાઈલ ભેગો છે, પાવર બેગ છે. અને મિત્રો, નવા હવા ઘણા આપણે યુટ્યુબ ચેનલમાં જોડાણા છે આપણી સાથે, અને તો thank you so much. અને બીજા નવા હવા હોય ને લાઇક શેર ના કરી હોય તો સબસ્ક્રાઈબ લાઇક શેર કરજો મિત્રો. ને કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટ. Bye bye.